હાય ફ્રેન્ડ્સ, નવી વસ્તુ લોન્ચ થઈ છે એટલે સ્પેશિયલ આપણે પાર્ટ 2 લઈને આવેલા છીએ. લોંગ ટાઈમ પહેલાં આપણે ફર્સ્ટ વિડીયો ઉતારેલો જ છે, આપણી ચેનલ પર અવેલેબલ છે. અને આ જગ્યાએ તો ભાઈ મોટો સ્વાદનો ખજાનો છે. આજના વિડીયોમાં તમે આ જે કંઈ ટેબલ પર જોઈ રહ્યા છો એ આપણે ટ્રાય કરવાના છીએ. અને ખાસ વાત મિત્રો, આ તમે જે ભાઈ જોઈ રહ્યા છો એ ફોર્થ જનરેશન છે અને લોંગ ટાઈમથી આ જગ્યાએ સરસ મજાની બધાને મોજ કરાવી રહી છે. સાથે સાથે આપણી પણ ભાઈ આ ત્રીજી જનરેશન છે અને આપણે પણ વારંવાર રેગ્યુલર મોજ કરતા જ હોઈએ છીએ. Jamnagar શહેર હોય અને ત્યાં પણ Darbargadh, ત્યાં છે આપણે જે કાલાવાડ નાકા છે એની અંદર આપણે એન્ટર થશે એટલે તરત જ આવશે Fakhri Faluda સેન્ટર. સરસ મજાની જગ્યા છે. હું અને તમે ચાલો મોજ કરીએ.
હેલો, હાય, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? મજામાં? મિત્રો, હું છું આપનો હોસ્ટ દોસ્ત koonjan chavda અને આપ સૌનું સ્વાગત છે મારી અને તમારી એટલે કે આપણી આ સરસ મજાની ચેનલમાં. ફરી એકવાર આપણે ઘણા વર્ષો પછી સેકન્ડ પાર્ટ લઈને આવેલા છે અને કંઈક નવી વસ્તુ છે તો સ્વાભાવિક તમારી પાસે અપડેટ લેવી જરૂરી છે. તમે મારી પાછળ જોઈ શકો છો, પહેલાં તમને બતાવી દઉં Fakhri Faluda સેન્ટર ને આપણો ઓલરેડી આ ચેનલ પર વિડીયો છે ને બહુ જ સરસ મજાનો રિસ્પોન્સ મળ્યો હતો અને બહુ સારી જગ્યા છે. ને સારી જગ્યા એ માટે તમને કહું છું કેમ કે મારા પપ્પા આ જગ્યાએ આવતા, ત્યારબાદ હું આવતો થયો અને અત્યારે હું સ્પેશિયલ મારા બાળકોને લઈને પણ આવ્યો છું. મીન્સ કે ત્રીજી પેઢી અત્યારે આ જગ્યાએ લાભ લે છે અને 1952થી છે, એટલે તમે સમજી શકો છો કઈ ટાઈપનો સ્વાદ હશે અને કેવો સરસ મજાની મોજ હશે. એડ્રેસ પહેલાં હું તમને જણાવી દઉં. આ તમે મારી પાછળ જોવો છો આ મેઇન રોડ, એ છે આપણે કાલાવાડ નાકા, Darbargadh આવે છે એની પાછળ કાલાવાડ નાકા છે. કાલાવાડ નાકા રોડ ઉપર જ સરસ મજાની આ સરસ ઓપ્શન ઊભું છે. તો વધારે મોડું ના કરીએ, અંદર ચાલીએ, એમના ઓનરને મળીએ અને હું અને તમે સાથે મળીને આ જગ્યાએ આવ્યા છીએ તો સાચે જ સરસ મજાની જગ્યા છે, તો ભેગા મળીને મોજ કરીએ. So without wasting time, let's start the video. So દર્શક મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાની જગ્યાએ આપણે આવી ગયા છીએ ફરી એકવાર, સમથિંગ 3-4 વર્ષ પછી આવેલા છીએ અને ખૂબ જ સરસ મજાની જગ્યા છે. સૌપ્રથમ આપણે અહીંના જે શોપના ઓનર છે એમને મળી લઈએ. સાહેબ, અમારા દર્શક મિત્રોને તમારું નામ જણાવી દો.
મુર્તઝા ચિકાની.
અચ્છા, અને આપણે સાહેબ પાસે ખાસ કરીને જાણવા માંગશી કે અમારા દર્શક મિત્રો કદાચ ફર્સ્ટ ટાઈમ આ વિડીયો જોતા હોય, ઓલરેડી છે જ આપણો વિડીયો, પણ ફર્સ્ટ ટાઈમ જે જે વ્યક્તિ જોતો હોય તો આપણી શોપ પર શું શું વસ્તુ અવેલેબલ છે?
ફાલુદાસ છે, એમાં સ્પેશિયલ ફાલુદા, સિઝનલ ફાલુદા આવે, એ ખાલી સિઝનમાં જ એમ બનતા હોય છે એમ.
ઓકે, ડન, બરોબર
ને બાકી રેગ્યુલર છે, ગુલાબ છે એ લોકો. પછી સ્પેશિયાલિટીમાં આવે કેસર પિસ્તા, બટરસ્કોચ એ બધું.
બરોબર. તો ઘણી બધી સ્પેશિયાલિટી છે, એવું હશે તો મેન્યુ હું તમને વિડીયોમાં દેખાડી દઈશ. સાથે સાથે ખાસ કરીને આપણે એ પણ વસ્તુ જાણવા માંગશી કે આ જે વિડીયો જોઈને આપણા દર્શક મિત્રો અહીંયા આવવાના છે, એમને આપણો ટાઈમિંગ જાણવું હોય તો સ્પેશિયલ ટાઈમિંગ જણાવી દો.
સવારે 10થી 11:30 સુધી રાતે.
નોન સ્ટોપ સુવિધા અવેલેબલ છે તમારા માટે, એ ટાઈમમાં તમે આવીને આનંદ માણી શકો છો. અને ખાસ કરીને હું તમારી પાસે એક વસ્તુ હાઇલાઇટ કરવા માંગીશ, અને આપણે શું કામ આજે આ જગ્યા ઉપર આવ્યા છે, આપણે આમના પાસે જ જાણશી. સાહેબ, શું આપણે આ મેન્યુમાં પ્લસ કરેલું છે?
આપણે પ્લસમાં તો અત્યારે કેસર ડ્રાયફ્રૂટ દૂધ અને કોલ્ડ કોકો છે, લસ્સી છે, એ બધું પ્લસ કર્યું છે.
ઓકે, વાવ,
કેસર ડ્રાયફ્રૂટ દૂધમાં વિન્ટર સ્પેશિયલમાં ગરમ રાખેલ છે ને બાકી ઠંડીમાં ગરમી માટે આપણે ઠંડુ દૂધનું હોય છે.
હા, ઓકે, ગરમી ચોક્કસ. તો આટલું સરસ મજાનું ઓપ્શન છે ને એ પણ આપણે અંદર પ્લસ થયું છે, તો સ્વાભાવિક છે ટેસ્ટ તો કરવાના જ છીએ અને મોજ કરવાના છીએ. મેં તો ઓલરેડી વિડીયોમાં કદાચ એડ્રેસ જણાવી દીધું છે. અમારા દર્શક મિત્રોને આ જગ્યાએ હોય તો એડ્રેસ ફરી એકવાર તમે પણ જણાવી દો.
Darbargadh કાલાવડ નાકા 12 ડાબી બાજુ,
ઓકે, સરસ. તો મિત્રો સરસ જગ્યાએ છે અને એ પણ આપણી જૂની ને જાણીતી. ને ખાસ વસ્તુ તમારી પાસે એડ કરવા માંગીશ કે કેટલામી પેઢી છે તમે એ કહી દો.
Fourth generation,
okay, અને કયા ટાઈમથી છે?
1952થી છે.
બરાબર. ને હું મારી પોતાની પર્સનલી વાત કરું, મારા પપ્પા જ્યારે ભણતા ત્યારે આવતા, ત્યારબાદ હું આવતો થયો અને અત્યારે ત્રીજી પેઢી મીન્સ કે મારે બેબીને લઈને આવેલો છું અને એ લોકો પણ અત્યારે સરસ મજાનો અહીંયા આવીને આનંદ માણે છે. તો કેટલું જૂનું અને સરસ મજાની જગ્યા છે એ તમે પોતે સમજી શકો છો. તો ચાલો વધારે મોડું ના કરીએ, સરસ જગ્યાએ આવ્યા છે તો હું અને તમે સાથે મળીને મોજ કરીએ. સો દર્શક મિત્રો જોઈ શકો છો, સરસ મજાની આપણા માટે બેસ્ટ અહીંની જે વેરાયટીઓ છે આવી ગઈ છે. ખાસ કરીને આપણે સાહેબ પાસે જાણવા માંગશે, સાહેબ શું શું છે અત્યારે આપણે ટેબલ પર?
કેસર ડ્રાયફ્રૂટ દૂધ, સીતાફળ icecream, cold cocoa, butterscotch icecream, કેસર પિસ્તા faluda
અચ્છા, okay okay ઓકે. ને આ જે બે વસ્તુ છે ને એમની હમણાં નવી નવી લોન્ચ થઈ છે અને આપણે ખાસ એના માટે વિઝિટ માટે આવેલા છે.
નવી હમણાં લોન્ચ કરી રહી.
બાકી ઓલરેડી આપણો આઈ બટન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં આપણે જે જૂનો વિડીયો છે એ હું તમને દેખાડી દેવાનો છું અને તમે એમાં વિઝિટ કરીને આનંદ પણ માણી શકો છો. વિડીયોને લાસ્ટમાં પણ એ વિડીયો હું નાખી દઈશ. ખાસ કરીને મિત્રો સરસ મજાની આઈટમ છે અને એ પણ નવી વસ્તુ, તો આને આપણે સ્પેશિયલ ટ્રાય કરવાના છીએ. ને જ્યારે બનતું હતું ત્યારે મેં તમને બતાવ્યું ભાઈ, ગજબની વસ્તુ ને એ પણ ડ્રાયફ્રૂટથી ભરપૂર છે. તો ચાલો આપણે આ સરસ મજાનો આનંદ માણીએ.
રેગ્યુલર તમે જે માર્કેટમાં વસ્તુ ટ્રાય કરતા હશો ને એના કરતાં બિલકુલ અલગ છે ને કંઈક અલગ ને સરસ મજાની વસ્તુ ટ્રાય કરવી તો જરૂરથી તમારે આ જગ્યાએ આવવું જોઈએ અને આનંદ માણવો જોઈએ. સાથે સાથે ખાસ કરીને સરસ મજાનું આ કોકો ને અત્યારે નવું જનરેશન છે ને નવા ટ્રેન્ડ પ્રમાણે આ બધું બહુ સરસ મજાનું ટ્રેન્ડિંગમાં હાલતું હોય છે ને સરસ મજાના જમાના પ્રમાણે આપણે પણ આ જગ્યાએ અપડેટ થઈ જાય છે ને નવી નવી વસ્તુ લઈને આવેલા છે, તો તમારી સમક્ષ આ વસ્તુ લઈને આવી જરૂરી છે.
કોકો.
ચલો આ વસ્તુ ટ્રાય કરી જોઈએ. કોકો જે શબ્દ છે એ સ્પેશિયલ મોટા મોટા કેફેમાં અને રેસ્ટોરન્ટમાં તમને જોવા મળતો હોય, પણ આવી સરસ મજાની શોપમાં ને આવું સરસ મજાનું આ પણ આ ટેસ્ટ એ તમને એમ નહીં સમજાય. શું કહે છે સાહેબ? સ્પેશિયલ દર્શક મિત્રોને આવવું જોઈએ, પોતે આવીને અહીંયા જે જે વસ્તુ, ઘણું બધું મેન્યુ છે, ઘણી બધી પ્રોડક્ટ પણ છે એમની પાસે અવેલેબલ, એ તમે પોતે આવો, ટેસ્ટ કરો, હે ને, ને પછી અનુભવ કરો.
એકદમ એકદમ.
ત્યારબાદ Jamnagar છે ને ભાઈ ફાલુંદો, એ પણ તમે જોઈ શકો છો, લેયર બાય લેયર જ્યારે બનતો હતો ત્યારે મેં તમને બતાવ્યો ને ભાઈ ડ્રાયફ્રૂટથી તો ભરપૂર છે. સાહેબ આ કયો ફાલુંદો છે?
કેસર પિસ્તા ફાલુદા.
કેસર પિસ્તા ફાલુંદો. ને ફાલુંદો ખાવાની કંઈક અલગ જ મજા છે. ને આપણા જેઠાલાલભાઈ, તમે ઘણીવાર વિડીયોમાં જોયો હશે, જેઠાલાલનું પણ ફેવરેટ ફાલુંદો છે ભાઈ, ને એ આ જગ્યાએ અવેલેબલ છે. આમાં તમારી બધી મનોકામના પૂર્ણ થઈ જાય. સરસ મજાના takmariya આવી જાય, sev આવી જાય, સરસ મજાનો અંદર એમનું જે ક્રીમ છે એ આવી જાય, Icecream આવી જાય ને ડ્રાયફ્રૂટ આવી જાય. તો ઓલ ઇન વન કોમ્બો છે. સાથે સાથે સાહેબ પાસે જાણશે, સાહેબ આ સરસ મજાની Icecream છે, આ કઈ છે?
બટરસ્કોચ Icecream છે.
બટરસ્કોચ Icecream છે, સરસ મજાનું ગાર્નિશિંગ સાથે આપેલી છે. આને પણ આપણે ટ્રાય કરી જોઈએ. Icecream બધી પાસે રેગ્યુલર જ હોતી હોય છે, બટ માણસો પાસે છે ને સ્પેશિયાલિટી ને કંઈક માસ્ટરી હોય છે ને કંઈક અલગ જ સ્વાદ જોતો હોય તો તમારે આ જગ્યાએ આવીને જરૂરથી આનંદ માણવો જોઈએ. ત્યારબાદ ખાસ કરીને આ વસ્તુ તમારી પાસે હાઇલાઇટ કરવા માંગી સાહેબ, આ સિઝનેબલ વસ્તુ છે એમ
સિઝનલ, ખાલી સિઝનમાં જ બને સીતાફળ Icecream.
ખાસ એના માટે આપણે ચૂઝ કરેલી છે. ને ભાઈ સિઝનેબલ Icecream તમારે જો જરૂર આ સિઝનમાં વસ્તુ અવેલેબલ હોય તો તમારે જરૂરથી આ જગ્યાએ આવીને આનો પણ લાભ લેવો જોઈએ. જે જે વ્યક્તિ સીતાફળના લવર્સ છે એના માટે તો બેસ્ટ ઓપ્શન છે ને મજા આવી જાય એવું કામકાજ છે. સો મિત્રો, આ તો સરસ મજાનો વિડીયો અને ખાસ વસ્તુ તમારી પાસે જરૂરથી શેર કરવા માંગીશ કે આ બધું વસ્તુ તો મિત્રો જોઈને અહીંયા આવીને આનંદ લેવાના છે, પણ કદાચ જે વ્યક્તિ નથી આવી શકતા એના માટે કંઈક ઓપ્શન હોય તો આપણે દર્શક મિત્રોને જણાવી દો.
ઓનલાઈન પ્લેટફોર્મ ઝોમેટો અને સ્વિગી.
શું વાત છે, તમે ઘરે બેઠા આ વસ્તુનો આનંદ માણી શકો છો અને આનંદ લઈ શકો છો. તો મિત્રો, આ તો સરસ મજાનો વિડીયો. તમને કેવો લાગ્યો એ જરૂરથી મને કમેન્ટ દ્વારા જણાવજો. જે જે વ્યક્તિઓ આ આપણે Jamnagar ના હોય એ પણ જોઈને જણાવી શકે છે. આઉટ ઓફ Jamnagar જોતા હોય એ વ્યક્તિ પણ ખાસ કરીને તમારા સિટીમાં આવું સરસ મજાનું ઓપ્શન અવેલેબલ છે કે નહીં, ને તમારી આ બધી વસ્તુમાંથી કઈ ફેવરેટ વસ્તુ છે એ કમેન્ટ દ્વારા ચોક્કસ જણાવજો. સાથે સાથે વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી નાખજો. લાઇક એના માટે કહેતો હોઉં છું કે સારી એવી પ્રેરણા મળતી હોય છે અને કંઈક નવું કરવાનો અમને ઉત્સાહ મળતો હોય છે. સાથે સાથે ખાસ કરીને હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્રેસ ઓલ કરીને બેલ આઇકન દબાઈ દેજો, જેથી કરીને જ્યારે પણ હું આવા સરસ મજાના વિડીયો નાખું આપ સમક્ષ સૌપ્રથમ પહોંચી આવે અને એ બધા વિડીયોનો તમે તરત જ આનંદ લઈ શકો. ને હજી સુધી તમે મને સોશિયલ મીડિયામાં ફોલો નથી કર્યો, જેમ કે ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક ને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કર્યા તો ફોલો કરી લેજો. વચમાં જોશો વોટ્સઅપ નંબર છે. વોટ્સઅપ નંબર એ માટે આપતો છું મિત્રો, કદાચ તમે Jamnagar ના વ્યક્તિ છો અને કંઈક સારી જગ્યાએ જાઓ અને મને સારી જગ્યાએ સજેસ્ટ કરવા માંગતા હો તો વોટ્સઅપ થ્રુ પણ મને કરી શકો છો. લાસ્ટમાં જોશો મારું ચેનલ નેમ છે. તો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ ને યુટ્યુબ ગમે તે માધ્યમથી તમે મને સરસ મજાની જગ્યા સજેસ્ટ કરો, આપણે એ જગ્યાએ જશે ને સાચે જ સારું હશે તો એ વિડીયો લઈને આવશે. તો આ તો સરસ મજાનો વિડીયો. કેવો લાગ્યો જરૂરથી મને કમેન્ટ દ્વારા તમારી રાય જણાવી શકો છો. આવા જ બીજા વિડીયો તમારે જોવા હોય, જેમ કે ઉપર છે એમનો જે જૂનો વિડીયો છે એ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મજા કરી હતી ને ઘણા વર્ષ પહેલાંનો છે. નીચે જોશો બીજો એક સરસ મજાનો વિડીયો રાખી દેશી. તો આ અને આ બેમાંથી કોઈ પણ વિડીયો ઉપર ક્લિક કરો, જેમ આ વિડીયોમાં તમને મજા આવી એવી જ મજા તમને બીજા વિડીયોમાં પણ આવશે. તો મળીશું નવા વિડીયોમાં નવી જગ્યા સાથે, ત્યાર સુધી આપ સબ દર્શક મિત્રોને બાય બાય.